પોરબંદરના ઘેડ પંથકમાં વરસાદી પાણી ભરાયા. જળબંબાકાર જેવી સ્થિતિ ઘેડ પંથકમાં છે. ઘેડ પંથક પાણીમાં ગરકાવ થયું છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે પાણી જ પાણી નજરે ચડી રહ્યું છે. ઘેડ પંથક ફરી એકવાર પાણીમાં ગરકાવ થયું. સિઝનમાં બીજી વખત ઘેડ પંથકમાં પૂર આવ્યું છે. કડછ, મોચા, બગસરા, અમીપુર જવાના રસ્તાઓ પણ વરસાદી પાણીથી ભરાયા છે. તો પોરબંદરમાં મેઘાવી તાંડવ હજુ પણ સર્જાયેલું છે અને હજુ પણ અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ ગઈકાલથી જ પોરબંદરમાં જણાઈ રહી છે. તો તંત્ર પણ એટલું જ સજ્જ છે. એનડીઆરએફની ટીમોને પણ તહેનાત કરી દેવામાં આવી છે. તો સિઝનમાં બીજી વખત એવું બન્યું છે કે ઘેડ પંથકમાં પૂર જેવી સ્થિતિ. અને આજ મુદ્દે સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે જોડાયેલા છે. રહીમ, ઘેડ પંથક પાણીમાં ગરકાવ થયું છે, પોરબંદરમાં કેવું મેઘાવી તાંડવ?
અત્યારે અમે માધુપુર છીએ ને માધુપુરનું આ મેળાનું ગ્રાઉન્ડ કહેવામાં આવે છે ને દ્રશ્યો સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ભારે પવન સાથે અત્યારે વરસાદ વરસી રહ્યો છે ને મેળાના મેદાન કહેવામાં આવે છે ત્યાં અત્યારે પાણી ભરાયેલા છે. કમર સુધી, ગળા ડૂબ સુધી, અંદર આગળ જતા જતા છ થી દસ ફૂટ સુધીના પાણી છે. આ સ્થાનિક લોકો છે તે પણ આનંદ માણી રહ્યા છે. તેઓની સાથે વાત કરશું. શું કહેશો, કેટલું પાણી છે અંદર જતા?
એમાં મોટું પાણી છે ભાઈ, બહુ મોટું પાણી છે. આમાં પગ બી પૂગતા નથી.
કેવી મજા આવે છે? આમ આનંદ માણી રહ્યા છો કે કે પછી
હા, આનંદ માની જાય, આનંદ માની જાય.
આનંદ માણો છો? તકલીફ કેવી પડે ગામમાં?
તકલીફ બહુ પડે.
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, આ ગ્રાઉન્ડના જે ગળાડૂબ પાણી છે અત્યારે ત્યાં જે મેળાનું મેદાન કહેવામાં આવે છે, માધવરાય જે મંદિર છે તેની પાસેનું મેળાનું મેદાન છે, ત્યાં અત્યારે ગળાડૂબ પાણી છે. એટલે કહી શકાય કે આ પરિસ્થિતિ માધુપુર ગામની છે, શહેરની છે. પરંતુ જ્યારે ખેતરોની વાત કરીએ તો ખેતરોની અંદર દસ દસ ફૂટ જેટલા પાણી છે. પરંતુ આ દ્રશ્યો ઉપરથી જ તમે સમજી શકો છો ધ્રુવિશા, એક તરફ ભારે પવન વરસી રહ્યો છે ને તેની વચ્ચે ભારે વરસાદ પણ છે. ભારે પવનની સાથે વરસાદની વચ્ચે અત્યારે માધુપુર છે તે બેટમાં ફેરવાયું છે. માધુપુર ઘેડ વિસ્તારની જો વાત કરીએ, કડછ છે, મેખડી છે, બાલાગામ છે, આ તમામ વિસ્તારો છે તેની વિસ્તારોની અંદર પાણી ભરાયેલા છે તે જોવા મળી રહ્યા છે. માધુપુરના દરિયાની જો વાત કરું તો માધુપુરનો દરિયો છે તે ગાંડો તૂર બન્યો છે. એક કહી શકાય છે કે જે રીતના મેળાનું મેદાનમાં અત્યારે ચારે બાજુ પાણી પાણી જ જોવા મળી રહ્યા છે. જી ધ્રુવિશા.
જી, અને પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરી? કારણ કે ગઈકાલથી જ આ સ્થિતિ ત્યાં પોરબંદરમાં જોવા મળી રહી છે. તંત્ર કેવી કામગીરી કરી રહ્યું છે, કેટલું સજ્જ આ સ્થિતિને પહોંચી વળવા?
ચોક્કસપણે ધ્રુવિશા, જે રીતના વાત કરવામાં આવે તંત્ર મોટા મોટા દાવાઓ કરતું હોય છે, પરંતુ માધુપુર ઘેડ વિસ્તારની વાત કરીએ તો છેલ્લા ઘણા વર્ષોથી આ જ પરિસ્થિતિ સર્જાય છે. ખેડૂતોએ જે વાવણી કરેલી હોય છે તે વાવણી નિષ્ફળ જતી હોય છે, કારણ કે જે રીતના પાણીનો નિકાલ નથી તેના કારણે ખેડૂતો મુશ્કેલીનો સામનો કરતા હોય છે. જો માધુપુર ઘેડની વાત કરવામાં આવે તો ઊંધી રકાબી જેવો વિસ્તાર કહેવામાં આવે છે, પરંતુ દરિયો જ્યાં સુધી પાણી ન લે ત્યાં સુધી માધુપુર ઘેડમાંથી પાણી છે તે દરિયામાં જતું નથી. બીજી વાત એ છે કે ધ્રુવિશા, જે આવતીકાલે પૂનમ છે, પૂનમના કારણે દરિયામાં ભરતી આવતી હોય છે ને પાણી સામું આવતું હોય છે. જો હજી આ પાણી લેવામાં નહીં આવે, દરિયામાં નહીં જાય તો ડબલ પાણી છે તે ઘેડ વિસ્તારની અંદર જોવા મળશે. એટલે કહી શકાય કે જે રીતના એક તરફ પૂનમ, બીજી બાજુ ચાર સિસ્ટમ સક્રિય થઈ છે ને હજી તો જળબંબાકારની સ્થિતિ હાલ પણ માધુપુર ઘેડની જોવા મળી રહી છે ને જો હજી પણ વરસાદ આવશે તો હજી આના કરતા પરિસ્થિતિ વધારે વિકટ બને તેવી પરિસ્થિતિ છે. બીજી બાજુ જે રીતના પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયા છે તે પોરબંદરમાં થોડી વારમાં જ પહોંચ્યા છે, અધિકારીઓ સાથે બેઠકો કરવાના છે. પાણી નિકાલની કઈ વ્યવસ્થા છે, કારણ કે પોરબંદર શહેરમાં પાણી હાલ ઉતર્યું છે, પરંતુ હજી અનેક વિસ્તારોમાં પાણી છે. પરંતુ તેની વચ્ચે ઘેડની જો વાત કરીએ તો ઘેડ હજી હજી જળબંબાકાર સ્થિતિ છે તે જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે જે રીતના વાત કરવામાં આવે તો ઘેડ પંથકમાં પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે દર વર્ષે આ જ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. ગળાડૂબ પાણી હોય છે તો ક્યાંક ખેતરોની અંદર દસ દસ ફૂટ સુધીના પાણી છે તે હાલ ભરાયેલા જોવા મળી રહ્યા છે. ધ્રુવિશા,
જી અને રહીમ, દર વર્ષે આની આ જ સ્થિતિ અહીં જોવા મળે છે. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી અને આકાશી આફત સામે લોકો પણ એટલા જ લાચાર છે.
ચોક્કસપણે ધ્રુવિશા, કારણ કે વરસાદ વરસી રહ્યો છે, તંત્ર પહોંચતું નથી, પરંતુ લોકો અત્યારે ભગવાન ભરોસે છે. કોઈ આડોશ પાડોશના ઘરે જઈ રહ્યા છે, કારણ કે જો નાના મકાન છે, ઘરોમાં પાણી ઘૂસ્યા છે તો પછી પાડોશીનું જે ઊંચું મકાન છે તો ત્યાં જવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અનેક લોક પરિવાર છે તે તેના ધાન પલળી ગયા છે, ઘરમાં ખાવા માટેનો કોઈ ચીજ વસ્તુ નથી તેવી પરિસ્થિતિ ગામડાઓની અંદર પણ જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે જે રીતના તંત્રના દાવા દર વર્ષે હોય છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે. પાણીના નિકાલની વ્યવસ્થા નથી હોતી ને તેના જ કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. પરંતુ જો માધુપુરના મેળાના મેદાનમાં પરિસ્થિતિ છે તો ઘેડ અંદર, કારણ કે જે પરિસ્થિતિની વાત કરીએ તો ઘેડ આખો છે તે જળબંબાકાર છે, અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે, અંદર જવાની પરિસ્થિતિ નથી, લોકો વાહન વ્યવહાર અવર જવર બંધ થઈ ગયો છે, મેડિકલ સુવિધાની જરૂર પડે તો પણ એમ્બ્યુલન્સ ન પહોંચે તેવી પરિસ્થિતિ હાલ ઘેડ વિસ્તારની છે. જી ધ્રુવિશા,
જી અને રહીમ, આ જળ પ્રકોપથી કેટલી તારાજી, કેટલી તબાહી?
ચોક્કસપણે જો વાત કરું ધ્રુવિશા, જે પરિસ્થિતિની વાત કરીએ તો અત્યાર સુધીમાં પોરબંદરમાં જે રીતના વરસાદ વરસ્યો હતો તેના કારણે લગભગ ત્રણસો થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. જે બડે એક વિસ્તાર આવેલો છે જે સરકારી ક્વાર્ટરની છતના પોપડા પણ પડ્યા છે. કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ અત્યાર સુધીમાં જે ત્રણસો થી લોકોનું સ્થળાંતર કર્યું છે, ફૂડ પેકેટ આપવામાં આવ્યા છે. હજી પણ જે રીતના વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને તંત્ર કામગીરી કરી રહ્યું છે, પરંતુ જે પાણીનો નિકાલ થવો જોઈએ તે નિકાલ પૂરતા પ્રમાણમાં નથી ને તેના જ કારણે પોરબંદર આખું જળબંબાકારની સ્થિતિમાં છે, ઘેડ આખું જળબંબાકારની સ્થિતિમાં છે, રસ્તાઓ બંધ થઈ ગયા છે, લોકો અવરજવર ન કરી શકે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. સૌથી વધારે ઘેડ પંથકના ગામડાઓ છે તેમાં અસર છે તે જોવા મળી રહી છે. ધ્રુવિશા,
જી રહીમ, માહિતી બદલ આભાર આપનો. તો ઘેડ પંથકના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જ્યાં અનેક યુવાનો મજા માણે છે પરંતુ જીવના જોખમે પાણીમાં ડૂબકી પણ લગાવી રહ્યા છે. તો ઘેડ પંથક પાણીમાં ગરકાવ થયું છે, અનેક આસપાસના વિસ્તારો જળમગ્ન થયા છે, જેના કારણે અવરજવર કરવામાં પણ એટલી જ મુશ્કેલી થઈ રહી છે. તબાહી સતત વધી રહી છે અને હજુ પણ અતિ ભારે દિવસ આજનો રહેશે, જેના કારણે સ્થિતિ હજુ પણ વણસી શકે છે, વિકટ બની શકે છે. આબ ફાટી હોય તેવી સ્થિતિ છે, પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. તો બીજી તરફ તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી પણ કરવામાં આવી રહી છે. તંત્ર દ્વારા સૂચન પણ કરાયું છે, કામ વગર ઘરની બહાર જવાનું ટાળવું જોઈએ. ન માત્ર તે પરંતુ નુકસાની પણ એટલી જ આ વરસાદના કારણે થઈ રહી છે. લોકોના ઘરોમાં, કોલેજોમાં, સ્કૂલોમાં, મંદિરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે, જેના કારણે અનેક મંદિરો પાણીમાં ગરકાવ થયા છે. તો લોકો ત્રસ્ત થયા છે આ વરસાદના કારણે. જળ પ્રકોપના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. બીજી વખત એવું થયું છે કે ઘેડ પંથક પાણીમાં ગરકાવ થયું હોય, ઊંધી રકાબી જેવું ઘેડ પંથકમાં માહોલ થતો હોય છે અને એ જ સ્થિતિ હજુ પણ વિકટ બની શકે છે. તો બારે મેઘ ખાંગા થયા હોય તેવી સ્થિતિ છે માધવપુરના ઘેડ પંથકમાં, જ્યાં ગળાડૂબ પાણી ભરાયા છે, ક્યાંક કમરસમા પાણી ભરાયા છે. તો લોકોની ઘર વખરીને પણ એટલું જ નુકસાન પહોંચી રહ્યું છે, લોકોને હાલાકી પણ એટલી જ પડી રહી છે. અનેક જગ્યાએ લોકો પણ ફસાયા.
અત્યારે પહોંચ્યું છે માધવપુરની અંદર ને જ્યાં દ્રશ્યો જોઈ શકાય છે, ગામની અંદર પહોંચતાની સાથે જ જે ગોઠણસમા પાણી છે માર્કેટની અંદર જોવા મળી રહ્યા છે. જ્યાં જોવો ત્યાં પાણી પાણીના દ્રશ્યો છે. માધવપુર વિસ્તાર આખો જે કહી શકાય કે મેળાનું મેદાન છે કે અલગ અલગ ખેતરો છે, ત્યાં છ છ દસ દસ ફૂટ પાણી છે તે ભરેલા જોવા મળી રહ્યા છે. શાકભાજીના વેપારી છે તેની સાથે વાત કરશું. ફ્રૂટ પણ શું કહો છો, કેવી પરિસ્થિતિ અહીંયા?
બહુ બહુ પરિસ્થિતિ છે હો પાણીની, બહુ માધુપુરમાં, હેડ માધુપુર.
શું કયો પછી અત્યારે ગુજરાત કેવી, કેટલા સમયથી આ પાણી ભરેલું છે?
પાણી ભરે બે ત્રણ દિવસ તો આમ રહે જ, બહુ જ આમ બધીમાં છે મેન બજાર સુધી.
હા,
મંદિર પાસે બધીમાં બહુ પાણી આવે છે. માધુપુર, ઘેડ માધુપુર.
દુકાનની અંદર પાણી ઘૂસી જાય ક્યારે?
હા, દુકાનની અંદર પાણી ઘૂસી જાય હો બહુ. પાનની દુકાન, ફ્રૂટની દુકાનોમાં ને બધીમાં પાણી ઘૂસી જાય બહુ.
તો જે કહી શકાય તમામ દુકાનોમાં પણ પાણી ઘૂસી જતા હોય છે. અન્ય વેપારીઓ છે તેની સાથે વાત કરવાના પ્રયાસ કરશું, કારણ કે ગોઠણ સુધીના પાણી છે અને સાથે જ ફરીથી ધોધમાર વરસાદ છે તેની શરૂઆત માધુપુરમાં થઈ ગઈ છે. દુકાન, શું નામ છે મોટા ભાઈ આપનું?
માવદિયા રવિ.
રવિભાઈ, શું કહેશો, આ આના પાણીની અંદર દુકાન ખોલીને બેસવું પડે, કેવી પરિસ્થિતિ આ જે પરિસ્થિતિ થાય છે?
અત્યારે આ ઓજત નદીના હિસાબે આ માધુપુરમાં જળબંબાકાર થઈ ગયું છે, તો આ દુકાનમાં પાણી અત્યારે ગરી જાય.
તો પછી આ કેવી રીતના દુકાન તોય રોજ ખોલવી પડે કે શું છે?
તો ખોલવી તો પડે ને, કાંઈ અંદર પાણી ગરી જાય તો અટાણે બહુ પરિસ્થિતિ ખરાબ આવે છે.
એટલે ખાલી કરવા માટે
ખાલી તો કરવી પડે ને, અટાણે માલની માલની સગવડ તો કરવી પડે ને, બધી ખરાબ થઈ જાય તો.
જે રીતના એટલે ઊંચો મૂકવા માટે આવ્યા છે.
હા.
તો જે રીતના વરસાદ વરસી રહ્યો છે માધુપુર ઘેડની અંદર, જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, ગોઠણ સુધીના પાણી મેન બજારની અંદર છે જોવા મળી રહ્યા છે. તો કોઈ દુકાનની અંદર પાણી ઘૂસ્યા છે તો પાણી પણ કાઢતા નજરે આવી રહ્યા છે. પાણી પણ હાલ દુકાનની અંદર જો દાદા, આ તો દુકાનની અંદર પાણી તમારે દર વખતે આવી જ રીતના થઈ જાય?
હા, બે વખત વરસમાં એક બે વખત આવે પાણી આવી જાય.
હા,
પણ હવે આ વખત આવવાનું કારણ છે ને કે આ લોકોએ જે બધી રોડની સાઈડો બંધ થઈ, મેળા ગ્રાઉન્ડની અંદર બંધ કર્યું, એના હિસાબે ગામની અંદર પાણી ગરી જાય. આ વખતે
ડબલ પાણી આવક થવા માંડી.
આ વખતે ડબલ પાણીની આવક છે અને અત્યારે આજે મેંદરડાની અંદર વરસાદ બહુ છે એટલે હજાર હજી વધારે પાણી આવવાનું છે.
તો પછી આ સામાન માટે ઊંચો મૂકવો પડે, શું કરો દુકાન?
સામાન સામાન અમારે બીજી બજારમાં દુકાન બજારમાં છે ને વખાર ત્યાં વખારમાં મૂકવા જવો પડે અહીંથી લઈને.
અત્યારે આ ઊંચો બધો કર્યો.
અત્યારે ઊંચો કરી લીધેલો છે. હવે વધારે જો પાણી આવશે તો ગામમાં અમારી વખાર છે ને મૂકવા જવો જોશે.
તો આ દ્રશ્યો જોઈ શકાય છે, દુકાનની અંદર પાણી ભરાયેલા દ્રશ્યો છે કે જેની અંદર જે પાણી છે તે સતત દર વર્ષે ભરાઈ રહ્યું છે. જે રીતના કહી રહ્યા છે કે પાણી ગત વર્ષ કરતા આ વર્ષે વહેલું જે માધુપુર ઘેડની અંદર આવ્યું છે ને તેના જ કારણે જે દુકાનોની અંદર પાણી ઘૂસ્યું છે ને હજી પણ પાણીની જે પ્રેશર ઉપર વરસાદ છે ને આવી રહ્યું છે ને તેના કારણે હજુ પણ વધારે પાણી માધુપુર ઘેડની અંદર જોવા મળે તેવી શક્યતાઓ વેપારીઓ.